Surat Kim railway ટ્રેકને લઈને સૌથી મોટો ખુલાસો. ટ્રેનની મોટી દુર્ઘટનાને અંજામ આપવાનું હતું ષડયંત્ર. 1.5 કિલોમીટર સુધી ખોલવામાં આવ્યા હતા પેડલોક. 70થી વધુ બોલ્ટ ખોલી નાખવામાં આવ્યા હતા. train ઉથલાવવા પાછળ કોઈ મોટી ગેંગ સક્રિય હોવાની શક્યતા છે. RPFની સમય સૂચકતાના કારણે મોટી દુર્ઘટના ટળી. કીમ રેલવે સ્ટેશન નજીક પાટાને જોડતી પ્લેટ ખોલી નાખવામાં આવી હતી. પાટા પર પ્લેટની સાથે બોલ્ટ પણ મૂકી દીધા. રેલવે ટ્રેક પર પ્લેટને લગાવીને train વ્યવહાર શરૂ કરાયો. RPF સહિત અન્ય ફોર્સને જાણ કરવામાં આવી.
કીમ કોસંબા રેલવે ટ્રેક ઉપર જે રીતે ટ્રેનને ઉથલવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ આપ જોઈ શકો છો સુરત ગ્રામ્યના એસપી પી પણ અહીં ઘટના સ્થળે દોડી આવ્યા છે. આપ જોઈ શકો છો તેમના દ્વારા જે તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. હિતેશ જોઈસર સહિતના તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ અહીં આવી પહોંચ્યા છે અને તમામ જે ઘટના છે તે ઘટનાનો તાદ મેળવવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો જે ફિશર પ્લેટ છે તે ફિશર પ્લેટ કાઢી નાખવામાં આવી હતી અને અન્ય જે ટ્રેક છે તે ટ્રેક ઉપર મૂકવામાં આવી હતી અને બંને જે train છે તે ટ્રેનને ઉથલવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. આ ઉપરાંત જો પેડ જે લોક છે તે લોક પણ ઉખાડી નાખવામાં આવ્યા હતા. અંદાજિત 1 કિલોમીટરના અંતર પર 70થી વધુ જે પેડ લોક છે તેને ઉખાડી નાખવામાં આવ્યા હતા. હાલ આપની સાથે એસપી જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, મોટી દુર્ઘટના બનતી અટકી છે, શું કહેશો?
આજ વહેલી સવારે 5:30 વાગ્યાના અરસામાં અહીં રેલવેના જે ટ્રેકમેન જે હતા એમને અહીં આમની જે ફિશ બેલ્ટ કાઢેલી દેખાઈ અને એની સાથેના જે નજીકના કી અને જે બોલ્ટ હતા એ ખાસા એવા વિસ્તારમાં કાઢી અને સામેના ટ્રેક ઉપર મૂકવાનું જણાવતા તાત્કાલિક ધોરણે એમને એમ ટેકનિકલ ટીમથી એ રિપેરિંગ કરી અને રેલવે વ્યવહાર તાત્કાલિક ધોરણે પૂર્વવત કરવામાં આવેલ છે. અને આ ઘટનાની જાણ થતાં તરત જ RPF, જીઆરપી અને લોકલ પોલીસની જે ટીમો છે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરેલું છે અને આ ગંભીર ઘટનાને ધ્યાને લઈ ઉચ્ચ કક્ષાના અધિકારીઓએ પણ આની નોંધ લઈ અને તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવાનું હાલ પોલીસ દ્વારા થઈ રહ્યું છે.
સર, પેડલોક પણ ઉખાડી નાખવામાં આવ્યા છે, કેટલી ટીમો બનાવવામાં આવી છે?
ટીમો અમારી 5થી વધુ અત્યારે કાર્યરત છે અને તમામ ટેકનિકલ, નોન ટેકનિકલ બધા આસ્પેક્ટ્સ અને લોકલ ઇન્ટેલિજન્સ બાબતે પણ અમે સક્રિય છે. Thank you.
જી, આપે જે રીતે જોયું તે રીતે હાલમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ જે ટીમ છે તે ટીમની પણ મદદ લેવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો જે પેડલોક છે તે પેડલોક પણ ઉખાડી નાખવામાં આવ્યા હતા. આ 70થી વધુ જે પેડલોક છે તે પેડલોક ઉખાડી નાખવામાં આવ્યા હતા. તેની સાથે જે ફિશર પ્લેટ છે, આ ફિશર પ્લેટ છે જે આખે આખો જે પાટો છે તે પાટાને જોઈન્ટ મારતું હોય છે, પરંતુ તેને પણ ઉખાડી નાખી અન્ય જે ટ્રેક છે તે ટ્રેક પર મૂકી દેવામાં આવી હતી. એટલે કે જે અસામાજિક તત્વો હતા તેમને એક સાથે બે train ઉથલવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ રેલવે કર્મચારીની સમય સૂચકતાના કારણે એક મોટી દુર્ઘટના બનતી અટકી છે. કેમેરામેન પ્રશાંત ધીવડે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
Surat ગ્રામ્યના કીમથી કોસંબા રેલવે ટ્રેક વચ્ચે વધુ એક વખત ટ્રેનને ઉથલાવવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ ડાઉન ટ્રેક પરના છે, જ્યાં આ જે ફિશર પ્લેટ આવેલી છે તે આ પ્લેટ છે તેને કાઢવામાં આવી હતી અને આ જે પ્લેટ છે તેને અપ ટ્રેક પર મૂકી દેવામાં આવી હતી. આ સાથે સાથે જે આ લોક પેડ છે તેને પણ કાઢી નાખવામાં, 1 કિલોમીટરનો જે વિસ્તાર છે તેમાંથી 70 જેટલા જે લોક પેડ છે તે કાઢવામાં આવ્યા હતા. ખાસ જે કીમેન હોય છે, રેલવે પ્રોટેક્શન ફોર્સના જે કીમેન હોય છે તેમની આ ઘટના પર નજર ગઈ હતી અને ત્યારબાદ તેઓએ રેલવેના અધિકારીઓનો સંપર્ક કર્યો હતો અને જે ટ્રેનો છે તે જે તે સ્ટેશન પર થોભાવી દેવામાં આવી હતી. ઘટનાને પગલે જે રેલવે ના ઉચ્ચ અધિકારીઓ તેમજ સુરત ગ્રામ્યના ઉચ્ચ અધિકારીઓ હાલ સ્થળ પર પહોંચી ચૂક્યા છે. એફએસએલ ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી છે. મહત્વનું છે કે જે ડાઉન ટ્રેક પર છે જે લોગન ફિશર પ્લેટ છે તે કાઢી અને અપ ટ્રેક પર મૂકવામાં આવતા બે ટ્રેનને ઉઠલાવવાના, એક સાથે બે તરફની બંને તરફની ટ્રેનને ઉઠલાવવાનો એક મોટું ષડયંત્ર છે તે નિષ્ફળ થયું છે. તેને લઈને હાલ જે સુરત ગ્રામ્યનો જે રેલવે પોલીસ સ્ટાફ હોય, રેલવે પોલીસ હોય કે ગ્રામ્ય પોલીસ હોય, ઉચ્ચ પોલીસ કાફલો હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે અને આ જે ષડયંત્ર અને કાવતરું ઘડવામાં આવ્યું છે ટ્રેનને ઉઠલાવવાનું તેને હાલ તપાસમાં લાગી ચૂક્યા છે. અને હાલ જે આ પેડલોક છે તે 71 જેટલા આ પેડલોક હોય છે જે રેલવેના જે ટ્રેક હોય છે તેની સેફ્ટી માટે મૂકવામાં આવતા હોય છે પાતાની સાથે, અને તેને પણ 70 જેટલા રેલવે જે લોક છે તેને કાઢી નાખવામાં આવ્યા હતા અને ટ્રેક પર જ મૂકી દેવામાં આવ્યા હતા. સાથે સાથે જે લોગન ફિશર ટ્રેક પ્લેટ છે તેને પણ કાઢી નાખવામાં આવી હતી અને જે અપ ટ્રેક પર જે train આવતી હોય છે તેની ઉપર મૂકવામાં આવી હતી. એટલે કે એક સાથે બંને તરફના ટ્રેક પરથી જે train પસાર થતી હોય છે તેને ઉઠલાવવાનો પ્રયાસ ખૂબ જ મોટું આ એક ષડયંત્ર છે, જેને લઈને રેલવેનો ઉચ્ચ પોલીસ કાફલો હોય, સુરત ગ્રામ્યનો ઉચ્ચ પોલીસ કાફલો હોય તે ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. એલસીબી, એસઓજી તેમજ રેલવે પ્રોટેક્શન ફોર્સ હોય તે પણ હાલ સ્થળ પર પહોંચી ચૂકી છે. મહત્વનું છે કે કિમ કોસંબા રેલવે ટ્રેકની વચ્ચે અગાઉ પણ આ જ પ્રકારની ઘટના બની હતી. મોટા પથ્થરો મૂકવામાં આવ્યા હતા ત્યારે પણ આ એક રેલવે સુરક્ષાની સાવચેતીના પગલે એક જે મોટું જે ષડયંત્ર છે તે નિષ્ફળ રહ્યું છે. હાલ ઘટનાને પગલે જે ઉચ્ચ પોલીસ કાફલો છે તે સ્થળ ઉપર પહોંચી ચૂક્યો છે અને હાલ જે ઘટના બની છે તેને લઈને રેલવેના ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ સુરત ગ્રામ્યનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી અને કાવતરું ઘડનારને ઝડપવા માટેના પ્રયાસો હાથ ધરી રહ્યા છે. જોકે રેલવે સુરક્ષાની લઈને હાલ એક મોટું જે કાવતરું છે તે નિષ્ફળ રહ્યું છે. Sandeep Vasava, Zee Media, Surat.